નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાના અમલીકરણ માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશથી રચાયેલી સમિતિના બે સભ્યો ગીતા શ્રોફ અને દક્ષેશ ઠાકરે આજે વડોદરાની મુલાકાત લઈને શહેરના ધાર્મિક, સામાજિક અગ્રણીઓ તથા બુદ્ધિજીવીઓના પ્રતિભાવો મેળવીને પરામર્શ કર્યો હતો. બેઠકના પ્રારંભે સ્પષ્ટતા કરતા સભ્ય દક્ષેશ ઠાકરે જણાવ્યું હતું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવા માટે રચાયેલી સમિતિ દ્વારા તમામ જિલ્લાઓની મુલાકાત લઈને તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે પરામર્શ કરીને અભિપ્રાય મેળવવામાં આવી રહ્યો છે. સાંસ્કૃતિક અને સામાજિક અસ્મિતા જળવાયેલી રહે એ માટે સમાન નાગરિક સંહિતામાંથી આદિવાસી સમુદાયને બાકાત રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત સમાન નાગરિક સંહિતા એ કોઈ ધર્મ કે સમાજના રીતિ રિવાજો બદલવા માટે નથી. રાજ્યમાં લગ્ન નોંધણી, છૂટાછેડા, ભરણપોષણ, લીવ ઇન રિલેશનશીપમાં તમામ માટે એક સરખો કાયદો રહે એ માટે નાગરિકો પાસેથી અભિપ્રાય મેળવવામાં આવી રહ્યો છે. રાજ્યનો કોઈપણ નાગરિક યુસીસી કાયદા માટે ગાંધીનગર સ્થિત યુસીસી કમિટીની કચેરીએ પોતાના વિચારો અને મંતવ્યો પણ રજૂ કરી શકશે એમ તેમણે જણાવ્યું હતું. આ સમિતિના અન્ય સભ્ય ગીતાબેન શ્રોફે પણ ઉપસ્થિત તમામના અભિપ્રાયો જાણીને પરામર્શ કર્યો હતો. આ પૂર્વે અધિક કલેક્ટર BS પટેલે સ્વાગત પ્રવચન અને આભાર વિધિ પુરવઠા અધિકારી ગીતા દેસાઈ દ્વારા થઈ હતી. આ બેઠકમાં જિલ્લા સમાહર્તા અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિત વિવિધ ધાર્મિક, સામાજિક, સેવાભાવી સંગઠનોના પ્રતિનિધિઓ, પ્રબુદ્ધ નાગરિકો અને વિવિધ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાના કુલપતિઓ અને ડીન ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.